રાખ રાખ રાખ.
હાલ, આવો થઈ ગયો, હાલ. હાલે હાલે.
હવે તારી વેરી આવે.
આવો નથી થયો તું. હાલે.
મમ્મી, અમને પતંગ ને એવું કઈ દી લઈ દીશો?
એ આ બટા પતંગ લઈ દેવી છે, પણ અત્યારે છે ને આપણી પાસે પૈસા નથી. એ તાર બાપુ એમ કહેતા હતા કે આજ છે ને હું પૈસા ગમે ત્યાંથી લઈ આવી દઈશ અને પછી પતંગની બધું લઈ આવી દઈશ તમને.
બીજા છોકરાને સગાવી, અમારે નહીં સગાવી હોય.
એ હા બટા, પણ લઈ આવી દઈશે, ઉપાધિ ન કરો. હમણે બહાર નીકળે ને એટલે હું કહું હો.
તું સગાય સગાય, તાર બાપાને સગાય.
એ હું તમને શું કહું છું, એ આ છોકરા છે ને બધા એમ કહે છે કે મારે પતંગ લેવી છે, પતંગ લઈ દો જાઓ.
છે પૈસા મારી પાસે છે? હાલી નીકળી તાર કહી દેવું. હમણે કાલ થાય છે તો કિસ તેલનો ડબ્બો નથી. લ્યો, બધું મારે ક્યાં લાવવું?
એ પણ તમે એમ નથી કહેતા કે હું ગમે ત્યાંથી પૈસા લઈ આવી દઈશ.
હા, એ ઉચકા લેવા જવાનું છે, એકને કીધું છે, એ દિશે તો આવશે. હાલો, એ નકર પતંગ ને દોરો કાંઈ નહીં આવે.
એ પણ છોકરાને મારોમાં.
બીજાને વાદ્ય નહીં સરવાનું. શું હાલ હું જાઉં છું.
એ આ ગાયો ઘા આવજો હો, પૈસા લઈને, એટલે છોકરાને લઈ દીજો પતંગ.
હો, તું ધંધો કરીને.
બધાને છોકરા કેવા પતંગ સગાવે બોલો.
બોલો, આ ઘઉંમાં પાણી વાળવાનું છે ને લાઈટ આવી નહીં. બોલો, આ લાઈટ વાળાને શું કરું? બોલો, ઘઉંમાં પાણી વાળું છે ને લાઈટ વહી ગઈ છે. બોલો, એ ડોશી લાઈટ આવે તો કીજે હો. હવે આ ડોશી એ જવાબ નથી દેતી. બોલો, એટલે આ મગનો શું આવે છે?
એ ટપુ કાકા, પૈસા હોય તો લાવો.
એ બોલ ને.
હાલો.
એ બટા પૈસા નથી આયા હજી પણ.
એ મારે છોકરાને પતંગ ને દોરા લઈ દેવા, તમને કીધું નથી?
હા પણ બટા મારે પાસે પૈસા ન આવે તો હું શું કરું? ઓલા પોપટિયા મને ન દીધા પૈસા હજી.
પણ નો દેવા હોય તો ના પાડ દેવા.
એટલે બટા એવું નથી, ઓલા પોપટિયા દીધા હોય તો તને દઈ દે તમ તારું.
અમારે શા ગોતવા તાત્કાલિક?
હવે બટા શેક બીજે ગોત લે ને તમ તારે.
હું બીજે ગો એટલે મારે જવું જઈશ ગોબર પાસે.
હા હેલો જા. આવો ને કાંઈ પૈસા દેવાય નહીં. શું અને પૈસા દે ને તો છોકરા ન દે, દારૂ પીને રખડે આખા ગામમાં. પછી લાય હું તો વાડીએ હેલો જાઉં, આવો વાડીએ જઈને વાડ બાડ હેમી કરું તા લાઈટ આવી જશે.
હા, બાપ નંબર આ નાગરિયાન દારૂ રોને એક નંબરનો હે. મસ્ત દારૂ બનાવે મસ્ત. આ રૂખડો રહ્યો ને બાપ નામ લૂંટવાનો ધંધો કરે, પાણી જ નાખે નકરું પાણી. બાકી આ નાગરિયાન એટલે હા ભાઈ,
એ ગોબર, તે એમ કહું તાર પાસે પેલા પૈસા પીડ્યા? પૈસા
પૈસા શું કરવા તાર?
એટલે મારે છોકરાને છે ને પતંગને દોરા લઈ દેવા છે. અને આમ જો મારે નકા ટેન્શન આવતું જાય જાજુ.
ટેન્શન હે?
ઓલા ટપુડાને કીધું તું કે માજે નો આપ્યા કે નથી આયા આજ મારી.
હા, એ નો દે ટેન્શન છે ને એની માન હાલે એની માન પી બધું ટેન્શન હમણાં ગાયબ.
એટલે રેવા દે ને પરબ.
એ ઠપકાય ને કાકા, હું ધાંધિયા કરે તું?
લાય તો ઠપ.
ઠપકાય.
આ ટેન્શન આવે ને એટલે મજા ન આવે ઓગો ભાઈ.
તું એક ખેલ પી પછી આ તને દારૂ જ સાંભળે, બીજું કાંઈ સાંભળે જ નહીં. કેવો દારૂ
મજાનો કરેટ વાળો.
નાખી દે ને દારૂ
આ બે કે ફારા મારે ને એટલે સડી જાય.
ચલ છે.
આને પૈસા લેવા કાઢ્યા છે, પણ આને છે ને કોક ઉછીના આપે ને તો સારું, નકર આ મહણિયાને છે ને કોઈ પૈસા નહીં દે. બોલો શું કરું? બધાયના છોકરા કેવા પતંગ સગાવે છે અને મારા છોકરા પતંગ ન સગાવતા. આ જલ્દી આવે ને પૈસા લે તો મારા છોકરાનું પતંગ લઈ દઉં, એટલે એ પતંગ સગાવવા જાય.
બા, ઓલું પતંગ જાય લૂંટવા જાવું.
એ નથી જાવું, તાર ડોહા ટાંગા ભાંગી જશે. હમણાં તાર બાપુ આવે ને પૈસા લઈને પછી લઈ દઈશ.
મારું દીકરું માથું પકડ્યું હરખી રીતનું.
હે ખાઈને આવ્યો?
ના ખાધું નથી.
હમ
ભૂક્યો જાવ.
હમ
એ
અડ્યું મારું દીકરું અડ્યું કયો હશે?
એટલે તમને શરમ નથી આવતી? અહીંયા બજારોમાં દારૂ પીવો છો?
એટલે આ બધા ક્યાં છે?
એટલે અમે ગમી પી, તાર બાપાનું શું જાય?
એટલે તારા બાપાને જ કાંઈ વાંધો નથી, તમારે તાલે માલે છે. આના ઘરમાં ખાવાય લોટ નથી, એને હું લેવા બગાડે?
પછી તું નાખી જાસ,
હા, તું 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 નાખી દા તું.
વેચી ન થાય જા જાય આવા ગામના ખૂટશે જ નહીં.
રે તારી બહેન બોલાવીને આવું જો.
આ બોલાવતો ને જા.
આ તે બોલાવતા જાય નહીં ખબર બધી. હું
આ સંપાડીને છોકરો રહ્યો ને એક નંબરનો નકટો હે.
નો હેઠું ન જાય, સમજી ગયો?
હમ હા,
મમ્મી, મારા બાપુ કેમ ના પતંગ લેવા ગયા, હજી કેમ નો આયા?
એ હમણાં આવશે બટા, ઘડીક રે ને.
એ ફૂલી ભાભી, તમે કાંઈક ઓલા મગનાને કયો, એ તમારો ડો અહીંયા બજાર વિશે દારૂ પીએ.
શું બોલ, ખોટું બોલમાં.
અલા બાપા, હું મારી આંખે જોઈને આવ્યો, અહીંયા ફતવા કરે નકરો.
બોલો, અમે તો છે ને એની વાટે અહીંયા બેઠા છે એની વયસમાં દારૂ પીવા રોકાઈ ગયા. બોલો, હાલો છોકરો, આપણે અહીંયા જવું છે, ક્યાં પીવે છે?
હાલો દેખાડું, કઈ સમજો સમજો, આમ ન હોય.
હાલો.
આમ જો મગન, હું તને શું કહું, ગામના ગમે તે કે ને કાનમાં લેવાનું જ નહીં, સમજ્યો?
હા ન લેવાય, એ આપણને ભૂખ ભેગા કરે, સમજી ગયો.
હા, બાકી આ તો પીવાનું, સમજ્યો?
હમ હમ
એ શું કરો લે અહીંયા?
આના જે લે આ ને હીરી બાપા.
લ્યો થોડુંક વેચું લેવું હોય તો.
હા,
મારા દીકરા બેઠા બેઠા દારૂ પીવે લાગે.
લઈશું
હું ભગત થઈ ગયો કે દુનો મૂકી દીધો.
કેદી. હા,
જો અહીંયા, જો અહીંયા પીવે હે ને.
લે આ સંપાડીને છોકરો પાછો.
બોલો, મેં તમને પૈસા લેવા કાઢ્યા હતા અને તમે છે ને અહીંયા બેઠા બેઠા દારૂ પીવો છો. આ છોકરા હાટું પતંગ ન લેવાની?
પણ તારે આ શું નાખી તાર બાપાએ ઘરે મરાઈને મેં તને કીધું એટલે હું પછી આવું ગઈ બી ત્યારે, ગઈ ત્યારે આવું.
પણ આ
આ તાર બીજાને વાદે નો છડાય. આ ગામ આ તને લાયો ને, હે લાયો
એ અમે ઊભા હે ને ત્યાં સુધી મારતો નહીં, બરોબર?
એટલે સંપાડીને છોકરો
એટલે
એ મૂક દે, મૂક દે.
એ એ તારી મને
હું ઊભો જાઉં તોય વહુને મારે. શરમ નથી આવતી હે?
અરે આને દાબો, આને.
નકટીના દારૂ નકરો પીવે, આ છોકરા રોવે છે પતંગ હાટું, પતંગ દોરા ન લાવી દેતો અને બેઠો બેઠો દારૂ પીવે.
તારી મને
પીસ કોઈ દી.
આને દાબો, આને બહુ પાવર છે, દાબો.
આ ગામના છોકરા બગાડે આવડો આ.
મૂકી તારી મારી મને.
ગોબર,
એ મૂકીને ક્યાં જાસ?
આને હે ને.
તું પોલીસ ને ફોન કર, પોલીસ ને ફોન કર.
રે.
એ બોલને ફોન ન કરતો તારી મને.
અમને ખબર તું જ ગામના બધાને બગાડે દારૂ પાઈ પાઈ.
હાલો. આ સાહેબ, ગાય ગાય ફતેપુરમાં આવો તો એક દારૂડિયું સગી આવેલું મારવા આવે સામું. આવો.
મુજે ડોહલા તારી મને.
અરે આવે. હજી ડોહાન સામો થાય.
એ બાપા.
4-5 દી પૂછ દે ને એટલે હેમી નો થઈ જાય.